અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ એક મહિલા બુટલેગર દ્વારા બેફામ દેશી દારૂનું સ્ટેન્ડ ચલાવી રહી છે. વહીવટદાર અને પીઆઈ શ્રીની રહેમ નજરે ચાલી રહ્યું છે જાહેર સ્ટેન્ડ, તે પણ દેશી દારૂનો. શું પોલીસના ઉચ્ચ અધિકારીઓને ખબર નહીં? વટવા જીઆઈડીસીમાં વેચાતો દેશી દારૂમાં પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને પીઆઈ ઉપર ખાતાકીય તપાસ થશે કે કેમ? ગાંધીના ગુજરાતમાં કોની રહેમ નજરે દારૂ વેચાઈ વેચાઈ રહ્યું છે? જો આ વાયરલ વિડિયો દેશી દારૂનો. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.